ભાવનગરના ભાણગઢ ગામના લોકોની મુશ્કેલી યથાવત. તૂટેલા કોઝવેની કામગીરી અધૂરી છોડાતા મુશ્કેલી. રસ્તો પસાર કરવા ગામના લોકો બોટના સહારે. ગામના પાંચસોથી વધુ લોકો બોટના સહારે. પાળિયાદ, દેવળિયા, વલભીપુર જેવા જવા માટે બોટનો સહારો લેવો પડે છે. ભાવનગર જિલ્લા પંચાયતના માર્ગ મકાન હેઠળ આ કોઝવે આવતો હતો, ત્યારે તૂટેલા કોઝવેની કામગીરી અધૂરી છે, જેના કારણે અહીંના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તો પસાર કરવા માટે ગામના લોકોને બોટનો સહારો લેવો પડે છે. ગામના પાંચસોથી વધુ લોકો અત્યારે બોટના સહારે છે. પાળિયાદ, દેવળિયા, વલભીપુર જવા માટે પણ બોટનો સહારો લેવો પડે છે. ભાવનગર જિલ્લા પંચાયતના માર્ગ મકાન હેઠળ આ કોઝવે આવે છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કઈ રીતે ભાણગઢ ગામના લોકો અત્યારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. તૂટેલો કોઝવે અને અધૂરી કામગીરી, જેના કારણે ગામના લોકો મુશ્કેલીમાં મુકાયેલા છે. રસ્તો પસાર કરવા માટે આ રીતે ગામના લોકોને બોટનો સહારો લેવો પડે છે. ગામમાં પાંચસોથી વધુ લોકો અત્યારે આ રીતે બોટના સહારે છે. જોઈ શકાય છે કઈ રીતે આ પાણીને પસાર કરવું પડે છે ગામના લોકોએ. પાળિયાદ, દેવળિયા, વલભીપુર જવા માટે આ રીતે બોટનો સહારો લેવા માટે અહીંના લોકો મજબૂર છે. તો ગામના લોકોની મુશ્કેલી અને આ સાથે સાથે કોઝવે જે તૂટી ગયો છે અને તેની કામગીરી પણ અધૂરી છોડી દેવામાં આવી છે, જેના કારણે ગામના લોકોની મુશ્કેલી વધી છે. પાંચસોથી વધુ લોકો અત્યારે આ રીતે બોટના સહારે છે. જે ગામો છે પાળિયાદ, દેવળિયા, વલભીપુર જવા માટે આ રીતે બોટનો ઉપયોગ કરવો પડે છે. ભાવનગરના ભાણગઢ ગામના લોકો આ રીતે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં કઈ રીતે આ જે બોટ જે છે તેમાં લોકો રસ્તો પસાર કરતા જોવા મળી રહ્યા છે. ભાવનગર જિલ્લા પંચાયતના માર્ગ મકાન હેઠળ આ કોઝવે આવે છે કે આ કોઝવેની સમારકામની કામગીરી અધૂરી મૂકી દેવામાં આવી છે, જેના કારણે ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તો રોજિંદા કામકાજ માટે જે લોકો એક તરફથી બીજી તરફ જતા હોય છે તેમને આટલી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને છતાં પણ આ જે કોઝવે છે તેની કામગીરી પૂરી કરવામાં આવતી નથી. કોઝવે તૂટી ચૂક્યો છે. જોઈ શકાય છે શું પરિસ્થિતિ છે અહીં આ ગામોની. પાળિયાદ, દેવળિયા, વલભીપુર જવા માટે આ રીતે અહીંના લોકોને બોટનો સહારો લેવો પડે છે. તો ભાવનગરના ભાણગઢ ગામની આ સ્થિતિ છે. અહીંના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે કોઝવે તૂટી ગયો છે અને તૂટેલા કોઝવેને મરામતની કામગીરી કરવામાં આવી રહી નથી, જેના કારણે ગામના લોકોની મુશ્કેલી વધી છે. રસ્તો પસાર કરવા માટે આ રીતે ગામના લોકોને બોટનો ઉપયોગ કરવો પડે છે. ગામમાં પાંચસોથી વધુ લોકો છે કે જે આ રીતે બોટના સહારે છે. રોજિંદા કામકાજ માટે જ્યારે એક તરફથી બીજી તરફ જવું હોય ત્યારે આ રીતે બોટના સહારે જવા માટે તેઓ મજબૂર બન્યા છે.
તો પાળિયાદ, દેવળિયા, વલભીપુર જવા માટે ભાણગઢના લોકોને આ રીતે બોટનો સહારો લેવો પડે છે. એક તરફથી બીજી તરફ જ્યારે લોકોને કામ માટે જવું હોય છે ત્યારે આ રીતે મુશ્કેલીમાં તેમને આ રસ્તો પસાર કરવો પડે છે. ભાણગઢ ગામના જે સ્થાનિક છે કાળુભાઈ બારૈયા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. કાળુભાઈ, કોઝવે તૂટી ગયો છે, શું સ્થિતિ છે અત્યારે તમારા ગામમાં?
અત્યારે સ્થિતિ એવી છે, કોઝવે તૂટ્યો અને કામ પણ અપાઈ ગયેલું છે, જે મંજૂર થઈ ગયું છે ત્રણ કરોડ ઉપરના ખર્ચે, જે એને દોઢ વર્ષ થઈ ગયું છે અને કામ હજી લગીન શરૂ નથી થયું અને ડાયવર્ઝન પણ કાઢવાના નથી આવ્યો, અને જેના કારણે જે કાળુભાર નદીમાં પાણી આવેલું છે ને તેના કારણે લોકોને બોટના દ્વારે જવું પડે છે.
કેટલા સમયથી આ સ્થિતિ છે કાળુભાઈ?
સ્થિતિ તો પાંચ વર્ષથી છે આવી, પણ એક જે પહેલા અગાઉ પુલ બન્યો હતો તે એના એ વર્ષમાં તૂટી ગયો અને ફરી વખત સરકાર દ્વારા જે મંજૂર કરવામાં આવ્યો ત્રણ કરોડના ઉપરના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો હતો, પણ હાલ અત્યારે કોન્ટ્રાક્ટર પર ફરાર છે અને કામગીરી કાંઈ શરૂ કરી નથી, અને જેના કારણે લોકોને અત્યારે આ મુસીબતનો સામનો કરવો પડે છે. કામ ત્રણ કરોડના ખર્ચે અપાઈ ગયું છતાં કોન્ટ્રાક્ટર હજી લગીને આવ્યો નથી અને કોઈ તંત્રએ પણ અત્યારે અહીંયા સાર સંભાળ લીધી નથી, જેના કારણે લોકોને અત્યારે બોટના દ્વારા જવું પડે છે.
જી કાળુભાઈ, તમે તંત્રમાં રજૂઆત કરો તો શું જવાબ આપતા હોય છે?
હવે વારંવાર કે રજૂઆત તો કરી, હાલ લગીને મેં કોલ પણ કરવી છે તો એ કહે છે કે થોડાક દિવસોમાં શરૂ થઈ જાય, શરૂ થઈ જાય, પણ અત્યારે આમનામ દોઢ વર્ષ પસાર કર્યું છે.
જી, તમારા ગામમાં કેટલા લોકો છે, કેટલા લોકો આ રીતે મુસીબતનો સામનો કરી રહ્યા છે?
પાંચસો થી છસો લોકો છે અમારા ગામમાં, જે અને બીજા ગામના પણ લોકો અહીંથી જાય છે અને જે પુલની સ્થિતિ જોઈને લોકો પાછા વળી જાય છે.
જી, આભાર કાળુભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો ગામના લોકોની આ મુશ્કેલી છે, જોઈ શકાય છે કોઝવે જે રીતે તૂટી ચૂક્યો છે, અધૂરી કામગીરી છોડી અને કોન્ટ્રાક્ટર ભાગી ગયો છે. કામ આપી દેવામાં આવ્યું છે છતાં પણ કામ પૂરું થયું નથી અને આ પરિસ્થિતિનો સામનો અનેક વર્ષોથી તેઓ આ રીતે કરતા આવ્યા છે. અત્યારે જે રીતે નદીનું પાણી ત્યાં આવ્યું છે તેના કારણે લોકોને આ રસ્તો પસાર કરવામાં ખૂબ જ મુસીબત પડી રહી છે. આ રીતે બોટના સહારે તેમને જવું પડે છે. છેલ્લા પાંચ વર્ષથી કોઝવે તૂટી ગયો છે તેવું સ્થાનિકે જણાવ્યું.